સુરતના સારોલી વિસ્તારમાં પોલીસે એક મોટી કાર્યવાહી કરી છે. સારોલી પોલીસે સીમાડા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન એક કારમાંથી રૂપિયા નવ કરોડથી વધુની કિંમતનું પંદર કિલો સોનું જપ્ત કર્યું છે. આ ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી દીધી છે. પોલીસે આ મામલે બે આરોપીઓ હિરેન ભટ્ટી અને મંજી ધામેલિયાની ધરપકડ કરી છે. આરોપીઓ કારમાં કાપડની અંદર સોનું છુપાવીને મહિધરપુરાથી ઉભેર ફેક્ટરીમાં લઈ જતા હોવાનું જણાવ્યું હતું. જોકે આરોપીઓ પાસે સોનાના જરૂરી દસ્તાવેજો ન હોવાથી પોલીસે સોનું કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ હાલ મામલે વધુ તપાસ કરી રહી છે. પોલીસ તપાસ કરી રહી છે કે આ સોનું ક્યાંથી આવ્યું અને ક્યાં લઈ જવાનું હતું, આ સોનું કોનું છે અને આરોપીઓ આ કામ કોની સૂચના પર કરી રહ્યા હતા તે અંગે તપાસ ચાલી રહી છે.
પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ તેમજ Special Commissioner Sector One Wabang Jamir sir, D C P Zone One સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધી અ, અટકાવવા અને બનેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના કરતા સારોલી પોલીસ સ્ટેશનની ટીમને અ, નાઇટ રાઉન્ડ દર- દરમિયાન પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી હકીકત મળેલી કે એક સેલેરિયો કારમાં અ, અમુક ઈસમો પોતે સોનું સંતાડી અને જનાર છે. એ આધારે સીમાડા ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરી અને સદરુ કારને અટકાવી અને અ, તેની તલ- અ, ઝડપી તપાસ કરતા અ, બે ઈસમો પાસેથી પોતાના પેન્ટ શર્ટની અંદર, એટલે કે શર્ટિંગ કરેલું એના અંદરના ભાગમાં પ્લાસ્ટિકની થેલીની અંદર એક ઈસમ પાસેથી પાંચ પેકેટ અને બીજા ઈસમ પાસેથી ત્રણ પેકેટ એમ અ, સોનું ભરેલ મુદ્દા મુદ્દામાલ મળી આવેલો, જેમાં સોનાના નાના મોટા ટુકડાઓ તેમજ સોનાના બિસ્કિટ મળી આવેલા. કુલ અ, પાંચ અને ત્રણ આઠ એમ આઠ પેકેટો પ્લાસ્ટિકની થેલીમાં મળી આવેલા અને જેની વજન જોતા ચૌદ કિલો અને સાતસો ગ્રામ, જેની કિંમત આઠ કરોડ સત્તાવન લાખ છન્નું હજાર બસો બ્યાસી. તેમજ બંને આરોપી પાસેથી બે મોબાઈલ તથા સેલેરિયો કાર અ, જપ્ત કરવામાં આવેલ છે.